હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. તો વહેલી સવારે બ્લોગ સ્ટાર્ટ કર્યો. અત્યારે વાગ્યા સવારના સાડા સાત અને જો પાવર આવી ગયો અને ઘરવડિયા ઘઉં ચાલુ કરી દીધું અને એક બાજુ લસકો પૂંખવાનો છે. અને આજે અમારા મોટા ભાઈના ઘેર ગોયણી, તો ફટાફટ ત્યાં પણ જવાનું હતું. તો પહેલાં આપણે લસકો પૂંછી દઈએ. ડોલમાં કાઢો, દોર કોરીએ કે ભેની?
કોરી કરી દીધી માટી.
હા હા બરોબર, મને નાખી દો. બસ ભાઈ, પાંચ કિલો
પાંચ કિલો સો પાડ્યો કશું ખાત.
નોખો તો તારે તો પછી કરીએ.
સો તો કમ્પ્લીટ કરેલો જ છે.
જયડું બરાબરનું ખેંચવાનો.
પેલું કાપીને મેલી જો મોટું.
હા, ઓમ તો ઓમ કરો, જયડું બરાબરનું ખેંચજો.
હા, એટલે મોટું કાપીને મેલ્યું હો, એટલે ફર્ધરમાં ભરી જાય.
હા હા, કા કહું હો, જયડા વગર લસકો તણીને હેડ્યો જાય ને તો.
હા
લેવા ગોયણીઓ ખાવા. અમે જો ગોયણીઓ ખાઈને આયા વહેલી સવારે ખેતરમાં ને આજે અમારા ખેતરમાં ઘરવડિયા ઘઉં કરવાના. એ જો એક બાજુ અમારા મીરખોનજી આયા ઘઉં પૂંખવા, એક ભૈલું પેલી બાજુ વાળ હોજ કર્યું. જો વહેલી સવારોમાં તો ફટાફટ ઘઉં પૂંખાઈ જાય એટલે શેડવાનું ચાલુ કરી દઈએ. એક શેડ મારીને પછી સીધો પાળીઓ કરી દઈએ. જો આ બાજુ એ ઘઉં આપવાનું ચાલુ. ઘઉં પૂંછી કાઢ્યા, ડીએપી પૂંછી કાઢ્યું ને અમારે ભૈલું વાળ કર્યું થોડી. જો એક બાજુ લગાડ્યું, બોલો જબર લગાડ્યું ભૈલું.
હા,
હા
શું કરે યાર, કયો
હા,
વાત તો કયા ગણ તો આમ નહીં મેળાવે.
એવું.
તો અમારો ડાભલો વધારે થાય, તમે જો ડાભલો અને અંગાળી આ અમારા ક્ષેત્રમાં બહુ થાય પુષ્કળ પ્રમાણમાં એમ. એટલે ડાભલો તો ભેંસોના કોમમાં ના આવે ખવડાવવામાં અને કશું કોમમાં ના આવે, અને અંગાળીએ કશા કોમમાં ના. શું કેવું? એટલે એ બે નડગત રૂપ જ છે આપણો, એટલે એ બેને કાઢવો જ પડે. જો અત્યારમાં બહુ મસ્ત એવું લગાડ્યું તે બધું શેઢો જ ચોખ્ખો થઈ જાય, પછી આપણે શેડવાનું ચાલુ કરીએ. જેમાં આટલી બધી ભૂસી થઈ જઈ કાબે છે જો કે બીજી રોટલી નોખવી હતી ખાઈ જત. જો કેટલી બધી કાબેરે આવું છે. જો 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 હમણાં આવશે. જો બુલબુલ આયો, બુલબુલ. ચલો પેલા એ વહેલા ફટાફટ ફરી વળો હળો. જો કેટલી બધી અહીંયા કેટલો જીવ છે. હા, આ તો બધી વધારે પણ બીકથી નહીં આવતી. આ બુલબુલ ક્યાં રે બુલબુલ? આ ખલી તો કોઈને ગોઠતી જ નહીં હો ની, એ બધાના જે ઉપરી એ રહે. આ કોયલાએ આવું જો કે કાબેરે વધારે આવું સૌથી
સવારે પહેલો વધારે.
હવામાં કોયલો વધારે હોય ને અત્યારે કાબેરે વધારે હોય. જો કેટલો જીવ વાટ જોઈ રહ્યો હોય તમારી, કા કઈ આવો ને મન કઈ નોખ. આ જ ખરું હો.
ત્રણ રોટલી ભાજી નસી ગયો બોલો.
ત્રણ રોટલીઓ
ત્રણ કૂતરાની, ત્રણ હોવાની.
એવું હોય એ અનાજ તમારે એના નસીબનું હોય, આપણા ઘેર તો આપણને ખબર. યા હા
હા,
આ કાબેર્યો આ કે ત્રણ રોટલીઓ નસીબ કીધું એના નસીબનું હોય ચો જાય.
નહીં રાખતી.
તરત આવી જોઈ.
એ આયા તો કેટલી બધી આવી છે.
તો અત્યારે વાગે હોજના સાડા પાંચ ને અમુક જો ટાઈમ થઈ ગયો milking time,
એટલે કહું કેટલા બધા આવ્યું, આ રોટલી કઈ નથી થઈ બધે ગોળ દેખાય.
buffalo milking and cow milking.
હા.
હા, મૂતરવાનું. ચલ, પૂંછડા અંદર લાવી દે. અને બીજો પકડ કે એ આમ બીજો પકડ કે આ એ નહીં દેખાતું. ચમ મોચી પોણી આવે કે કોઈ પોણી આવે છે? હે, આ અરે વહેલો હોય ને હારો. આ આ બુસ્ટરિયા ખરા, બુસ્ટરિયા ઘોટતા નહીં. એટલું એટલું જોર કાઢે તાણે તો અરે સીધા તો એ બોલો હળો ચરબીના ભરેલા હે ભાઈ. બસ કટ કર દે, મેલ દે. કોયલા બોલું હું આવ્યું?
નંબર વાજે કઈ નહીં છે
શેઠ શેઠ ગોમમાં ડમર વાગે ને આટલા સંભળાય. જો કોણ થાય એ હટજો, વેળા થઈ, હટજો.
લડો, દાળો ના ઘેર પહોંચી ગયો. જો દાળો દાળાને ઘેર પહોંચી ગયો. અત્યારે તો કેટલા હજી અંધારું થઈ જાય ખબર? સો વાગે તો દાળો હાથમી જાય. જો બહુ મસ્ત એવો સોજ વેળાનો ખેતરનો નજારો જોઈ શકો તમે. જો ખાલી પક્ષીઓનો અવાજ. જય ગોગા મહારાજ બાપા જાણે. હમ કોણ? હમ તો અત્યારે જો હાળા હવા સો થાય ને એટલે કમ્પ્લીટ દાળો હાથમી જાય. તમે જોઈએ કહો, જો દાળો એકદમ હાથમી ગયો અને એકદમ અંધારું ગોટ થઈ ગયું. અત્યારે હાલ છીએ અમે ખેતરમાં. જો એક બાજુ ખોણ થાય, એક બાજુ તાપ થાય. અને એક બીજું કે અત્યારે આવો આવો છે લગ્નની સિઝન, તો લગ્નની સિઝનમાં તમારે મંડપ જોતો હોય તો બહુ બેસ્ટ એવો મંડપ અમારા તરફ ગામનો વિષ્ણુજી ઠાકોર, જે અમારા મિત્ર જ છે, એમનો બહુ બેસ્ટ એવો મંડપ જો હું તમને બતાવું. તો તમારે જો એ મંડપ જોતો હોય તો કોન્ટેક નંબર નીચે આપું, એ નંબર ઉપર ફોન કરી અને નોંધાવજો તમે, બરાબર? તો જો આપણે જોઈએ એમનો મંડપ.